નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. વાત કરવામાં આવે તો એક વધુ એક સારા સમાચાર આવી ચૂક્યા છે. વાત કરવામાં આવે તો વધુ એક મહાનગરપાલિકામાં આવી ચૂકી છે ભરતીની જાહેરાત. કાયમી ભરતી છે મિત્રો. વધુ એક મહાનગરપાલિકામાં આવી છે ભરતી. ગુજરાતની જે ગુજરાતની આઠ મહાનગરપાલિકાઓ છે તેમાંથી એક મહાનગરપાલિકામાં આવી ચૂકી છે ભરતીની જાહેરાત, જેની અંદર મહિલા પુરુષ બંને કરી શકે છે અરજી. તો આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું આગળ વિડીયોમાં. એની પહેલાં મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, ત્યાં જઈને તમે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. ત્યાં જઈને તમે રોજબરોજની અપડેટ જેવી કે જીકે, કરંટ અફેર્સ તેમજ અવનવી ભરતીઓની સૌથી પહેલાં માહિતી મેળવી શકો છો. તો વાત કરીએ આ મહાનગરપાલિકામાં આવેલી ભરતી વિશેની વિસ્તૃત આગળ વીડિયો. મિત્રો, વાત કરવામાં આવે તો જુનાગઢ મહાનગરપાલિકા જુનાગઢ દ્વારા સીધી ભરતી અંગેની જાહેરાત કરવામાં આવી છે, જેની જાહેરાત જુનાગઢ મહાનગરપાલિકામાં મંજૂર થયેલ સેટઅપ પૈકીની નીચે જણાવેલ જગ્યાઓ સીધી ભરતીથી ભરવા અથવા નિયત નમૂનાના જુનાગઢ મહાનગરપાલિકાની વેબસાઇટ દ્વારા માત્ર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. ખાસ વાત મિત્રો, ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેની ઉમેદવારે Junagadh municipal dot ORG slash website પર જઈ અને અરજી કરવાની રહેશે, જેની છેલ્લી તારીખ છે પંદર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી તમે અરજી કરી શકો છો. મિત્રો, છેલ્લી તારીખ પંદર ડિસેમ્બર છે આ ભરતીની. તો વાત કરવામાં પોસ્ટ વિશે છે, તો આ પોસ્ટ વિશેની વાત કરવામાં આવે તો સ્ટેશન ફાયર ઓફિસર વર્ગ ત્રણની પોસ્ટ છે, સબ ફાયર ઓફિસર વર્ગ ત્રણ, driver cum pump operator fire વર્ગ ત્રણ અને ફાયરમેન વર્ગ ચારની પોસ્ટ માટે આ ભરતીની અરજી સ્વીકારવામાં આવે છે. કુલ જગ્યાઓની વાત કરવામાં આવે તો વર્ગ ચારની કુલ ચૌદ જગ્યાઓ છે અને વર્ગ ત્રણની નવ જગ્યાઓ, એમ મળી અને ચોવીસ જગ્યાઓ પર આ ભરતીની જાહેરાત થઈ છે. તો આ ભરતીની અંદર અરજી કરવા માટે ભરતી વિશે વિસ્તૃત વાત કરવામાં આવે તો કોઈ પણ સંજોગોમાં ટપાલથી કે રૂબરૂ અરજી સ્વીકારવામાં આવશે નહીં, ફક્ત ઓનલાઈન અરજી કરવાની રહેશે. અને આ ભરતીની છેલ્લી તારીખ મિત્રો પંદર બાર બે હજાર ત્રેવીસ એટલે કે પંદર ડિસેમ્બર સુધી તમે ત્યાં અરજી કરી શકો છો. આ ભરતીની અંદર ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેમજ વધુ માહિતી જે જુનાગઢ મહાનગરપાલિકાની વેબસાઇટ જે જુનાગઢ મ્યુનિસિપલ ડોટ ઓઆરજી પર જઈ અને તમે જાણકારી મેળવી શકો છો. તેમજ અરજી અત્યારે ચાલુ છે, તો અરજી ફોર્મ તમારું ભરી શકો છો. તમામ માહિતી જે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન ઓઆરજીની જે વેબસાઇટ છે તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ડિસ્ક્રિપ્શનમાં જઈ અને તમે સત્તાવાર વેબસાઇટ જઈ અને ફોર્મ ભરી શકો છો. તો આવા જ નોકરી વિષયક માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી.